zalod એ.પી.એમ.સી ખાતે ભાજપનું સક્રિય કાર્યકર્તા સંમેલન ધારાસભ્ય મહેશ ભુરિયાની ઉપસ્થિતિમાં યોજાયું. ગુજરાત પ્રદેશમાંથી રાજેન્દ્રસિંહ ચાવડા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. zalod એ.પી.એમ.સી ખાતે ભાજપના છેતાલીસમાં સ્થાપના દિનની ઉજવણી પ્રસંગે સક્રિય સદસ્ય સંમેલન ધારાસભ્ય મહેશ ભુરિયાની ઉપસ્થિતિમાં યોજાયું હતું. આજના વિશેષ પ્રોગ્રામ પ્રસંગે ગુજરાત ભાજપના પ્રતિનિધિ તરીકે રાજેન્દ્રસિંહ ચાવડા વિશેષ ઉપસ્થિત રહેલા હતા. સૌપ્રથમ દીપ પ્રાગટ્ય તેમજ વંદે માતરમ ગાન ગાઈ પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી હતી. ધારાસભ્ય મહેશ ભુરિયા દ્વારા ઉપસ્થિત સૌ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. ધારાસભ્ય મહેશ ભુરિયાએ કહ્યું કે ભાજપ પાર્ટીમાં સંનિષ્ઠ તેમજ નિષ્ઠાવાન કાર્યકર્તાઓ છે, તેથી ભાજપ પાર્ટી વિશ્વની સૌથી મોટી પાર્ટી છે. ભાજપના ભવિષ્યને ઉજળું કરવામાં સક્રિય કાર્યકર્તાઓ સિંહ ફાળો છે. ભાજપના સક્રિય સદસ્યો સદસ્ય નહીં પરંતુ પાર્ટીના વફાદાર સૈનિકોની જેમ સતત કાર્ય કરતા રહે છે. કોઈ પણ ચૂંટણી હોય, ભાજપનો કાર્યકર્તા જીતે કે હારે, પણ ભાજપ પ્રત્યે સદસ્યની વફાદારીથી પાર્ટી આગળ છે. ગુજરાત પ્રદેશમાંથી ભાજપના પ્રતિનિધિ તરીકે વિશેષ મહેમાન તરીકે રાજેન્દ્રસિંહ ચાવડાએ ભાજપના કાર્યકર્તાઓને કેમ ભાજપ પાર્ટી સતત કાર્યક્રમો આપી સક્રિય રાખે છે તેના વિશે જણાવતા કહ્યું હતું કે જો કાર્યકર્તા સતત પ્રવૃત્તિશીલ ન હોય તો તેના પર ઝાડા બાજી જાય છે, એટલે કે તે કાર્યકર્તા આળસુ થઈ જાય છે. ભાજપ પાર્ટી દ્વારા અયોધ્યામાં રામ મંદિર, પાવાગઢ મંદિર, સોમનાથ મંદિર, દ્વારકા, કાશી વિશ્વનાથ, અંબાજી જેવા અનેક મોટા મંદિરોનું નવીનીકરણ કરેલ છે. આજે ભાજપ તેમજ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશે વિકાસની અનોખી હરણફાળ ભરેલ છે. છેલ્લે તાલુકા પંચાયત સદસ્યો, સરપંચો, કાર્યકર્તાઓ, જિલ્લા પંચાયત સદસ્યોનો મોટી સંખ્યામાં હાજર રહેવા માટે ઉપસ્થિત સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટર પંકજ પંડિત, ઝાલોદ.